મિત્રો, આજે આપણે Binsachivalay Clark ની એક્ઝામ માટે ગુજરાતી ટાઈપિંગ સરળતાથી કઈ રીતે કરવું તેના વિશે અભ્યાસ કરીશું. તો ગુજરાતી ટાઈપિંગ કરવા માટે સૌપ્રથમ તમારા કોમ્પ્યુટરમાં ગુજરાતી ઇન્ડિક સોફ્ટવેર ઇન્સ્ટોલ હોવો જરૂરી છે. જો એ સોફ્ટવેર ઇન્સ્ટોલ ન હોય તો તમે અમારી વેબસાઇટ ઉપરથી આ સોફ્ટવેર મેળવી શકો છો. તો તેના માટે અમારી વેબસાઇટ જે છે એ નોંધી લેશો. આ વેબસાઇટ ઉપર જતાં તમને આ સોફ્ટવેર મળી જશે. અમારી વેબસાઇટ તમે જોશો તો આવી રીતે તમને જોવા મળશે. તેમાં અહીંથી તમે ગુજરાતી ભાષાના ટાઈપિંગ માટેનું Gujarati Indic thirty two bit તેમજ Gujarati Indic sixty four bit, જે તમારા કોમ્પ્યુટરમાં વિન્ડો થર્ટી ટુ બીટનો હોય તો થર્ટી ટુ બીટ અને સિક્સટી ફોર બીટનો હોય તો સિક્સટી ફોર બીટ અહીંથી ડાઉનલોડ કરી શકશો. તે ડાઉનલોડ થઈ ગયા બાદ માનો કે મારે છે એ થર્ટી ટુ બીટનો વિન્ડો છે, તો thirty two bit window install કરી અને એને અહીંથી ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ થઈ ગયા બાદ તેને ઓપન કરી અને ઇન્સ્ટોલ કરવાનું રહેશે. ઇન્સ્ટોલ કર્યા બાદ અહીં તમને બે ઓપ્શન ગુજરાતી અને ઇંગ્લિશ એમ જોવા મળશે. હવે તમે ઇંગ્લિશ ભાષામાં અને ગુજરાતી ભાષામાં બંને ટાઈપ કરી શકશો. ગુજરાતી ભાષામાં ટાઈપ કરવા માટે અહીંથી તમે ભાષા સિલેક્ટ કરી શકશો અથવા તો કીબોર્ડ ઉપરથી અલ્ટર અને શિફ્ટ કી એકસાથે પ્રેસ કરીને અહીંથી તમે ભાષા બદલી શકશો. ગુજરાતી ભાષા ઇન્સ્ટોલ થયા બાદ ગુજરાતી ભાષામાં ટાઈપ કઈ રીતે કરવું તેની ગાઈડલાઇન્સ પણ અમારા વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. એ ગાઈડલાઇન્સ ઉપરના ડાઉનલોડ વિકલ્પ ઉપર ક્લિક કરીને તમે અમારી ગાઈડલાઇન્સ ડાઉનલોડ કરી શકો છો. અહીં ગાઈડલાઇન્સમાં તમને નીચે અંગ્રેજી અક્ષરો ઉપર ગુજરાતી અક્ષરો આપવામાં આવેલા છે. કયા અંગ્રેજી અક્ષર કીબોર્ડ ઉપરથી ટાઈપ કરીને કયા ગુજરાતી અક્ષર મેળવી શકાય છે તેની સંપૂર્ણ ગાઈડલાઇન્સ અહીંયા આપેલી છે. કે ટાઈપ કરવાથી ક, કે એચ ટાઈપ કરવાથી ખ, જી ટાઈપ કરવાથી ગ, જી એચ ટાઈપ કરવાથી ઘ, એવી રીતે આખો કક્કો તમે મેળવી શકશો. એવી જ રીતે બારાક્ષરીના પણ અક્ષર છે અહીં આપવામાં આવેલા છે. ક, કા, કી, કી, એવી રીતે આખો કક્કો તેમજ ખાસ કેટલાક અટપટા જે શબ્દો છે તે પણ કઈ રીતે ટાઈપ થશે તેની ગાઈડલાઇન્સ પણ અહીંયા આપવામાં આવેલી છે. આ ગાઈડલાઇન્સનો આપણે થોડોક અભ્યાસ કરી લઈએ. તો તેને ટાઈપ કરવા માટે નોટપેડની અંદર પહેલાં આપણે ભાષા છે એ ગુજરાતી ચેન્જ કરી લઈએ. ગુજરાતી ચેન્જ કર્યા પછી અહીંયા આપણે આપણી ગાઈડલાઇન્સ પણ જોતા જઈશું. સૌપ્રથમ અહીંથી આપણે ભાષા છે એ ગુજરાતી ચેન્જ કરીશું. ગુજરાતી ભાષા ચેન્જ થયા બાદ ઉપર આપણને ગાઈડલાઇન્સ આપેલી છે એ રીતે ક લખવો હોય તો ક, ખ લખવો હોય તો કે એચથી ખ આવશે, ગ લખવો હોય તો જી કરવાથી ગ આવશે, ઘ લખવો હોય તો જી એચ કરવાથી ઘ આવશે. આવી જ રીતે તમે કોઈ પણ શબ્દ લખવો હોય, કમળ લખવું હોય તો કે એ એમ એ એલ કમળ લખી શકશો. આવી રીતે કોઈ પણ તમે છે એ સરળતાથી ગુજરાતી શબ્દ છે એ ટાઈપિંગ કરી શકશો. વધારે અહીંયા તમને ગાઈડલાઇન્સ આપેલી છે એ રીતે એકવાર તમે પ્રેક્ટિસ કરીને સરળતાથી કોઈપણ શબ્દ છે એ ટાઈપ કરી શકશો. વધુ પ્રેક્ટિસ માટે અમે ખાસ પ્રકારનું સોફ્ટવેર તૈયાર કરેલું છે, જે તમે અમારી વેબસાઇટ ઉપરથી મેળવી શકશો. અહીં ડાઉનલોડ ઉપર ક્લિક કરવાથી અમારું સોફ્ટવેર છે એ તમારા કોમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થયા બાદ એ સોફ્ટવેર એ તમે સરળતાથી ડેસ્કટોપ ઉપર કોપી કરવાની રહેશે. ડેસ્કટોપ ઉપર કોપી કર્યા બાદ આવી રીતે અમારો સોફ્ટવેર તમારા ડેસ્કટોપ ઉપર જોવા મળશે. એની ઉપર ડબલ ક્લિક કરીને એ સોફ્ટવેર ઓપન થશે. અહીં તમને અલગ અલગ ચાર લેવલ આપેલા છે, એમાંથી વારાફરતી એક એક લેવલ તમે સિલેક્ટ કરીને પ્રેક્ટિસ કરીશું. સ્ટાર્ટ ઉપર ક્લિક કરતાં અહીંથી તમારે ગુજરાતી એક શબ્દ જોવા મળશે. અહીંયા નીચે બોક્સમાં એ શબ્દ તમારે ટાઈપ કરવાનો છે. સૌપ્રથમ તમે અહીંથી આપણે ભાષા છે એ ગુજરાતી ચેન્જ કરી લઈએ. હવે અહીંથી ગુજરાતી ટાઈપ કરી અને સ્પેસ આપતા તે સરળતાથી છે એ અહીંથી બીજો શબ્દ તમને જોવા મળશે. જો કોઈ શબ્દ છે એ તમને ખ્યાલ ન હોય તો અહીંયા નીચે હેલ્પ પણ આપેલી છે, એ હેલ્પમાંથી તમે જોઈ શકો છો. એક લેવલ પૂરું થયા બાદ બીજું લેવલ તમે સ્ટાર્ટ કરી શકો છો. એવી રીતે વારાફરતી તમે એક એક લેવલની પ્રેક્ટિસ કરી શકો છો. તો આવી રીતે તમે ગુજરાતી ભાષામાં સરળતાથી ટાઈપ કરી તમારી સ્પીડને વધારી શકો છો તેમજ તેનો અભ્યાસ કરી શકો છો.
મિત્રો, આવા વિવિધ વીડિયો ટ્યુટોરિયલ, જીકે સોફ્ટવેર તેમજ વિવિધ જનરલ નોલેજ જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે તેની વધુ માહિતી સોફ્ટવેર મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે તેને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તેના માટે સૌપ્રથમ યુટ્યુબ ઉપર જઈ અને યુટ્યુબના સર્ચના બોક્સમાં જીકે ગુજરાતી તેવું ટાઈપ કરો. તે ટાઈપ કરતાં અમારી ચેનલ છે જનરલ નોલેજ એ તમને અહીંયા જોવા મળશે. તેની ઉપર ક્લિક કરી અહીંયા તમને સબસ્ક્રાઈબનું બટન જોવા મળશે. એની ઉપર ક્લિક કરી તમને તમારું જીમેલનું ઈમેલ આઈડી અને પાસવર્ડ પૂછશે. તેમાં તમારું ઈમેલ આઈડી અને ત્યારબાદ પાસવર્ડ નાખી અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકશો. ચેનલ સબસ્ક્રાઈબ થયા બાદ તમે અમારા દ્વારા અપલોડ થતા વિવિધ વીડિયો તેમજ સોફ્ટવેરની માહિતી સરળતાથી મેળવી શકશો. તો આશા રાખું છું કે આ ટ્યુટોરિયલ તમને ખૂબ જ ઉપયોગી બને.